Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 9માં આપણી સંસ્કૃત વિષયની વાર્ષિક પરીક્ષા જે મિત્રો એપ્રિલ માસમાં લેવામાં આવશે તેનું મિત્રો કુલ 80 ગુણનું તમારું પ્રશ્નપત્ર રહેશે. તેની મિત્રો નવી બ્લુપ્રિન્ટ આવી ગઈ છે. તમારા પ્રશ્નપત્રની અંદર કેવી રીતે પ્રશ્નો પૂછાવાના છે, કયા પાઠમાંથી કેટલા પ્રશ્નો પૂછાવાના છે, કેટલા ગુણનું પૂછાવાનું છે, સંપૂર્ણ સચોટ માહિતી આપણે આ વિડીયોમાં જોવા જઈ રહ્યા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વાર્ષિક પ્રશ્નપત્ર જે મિત્રો આપણે આવવાનું છે તેની અંદર સૌપ્રથમ જોઈશું મિત્રો હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો પણ પૂછાવાના છે. એટલે કે મિત્રો એક એક વાક્યની અંદર અને એક ગુણના જે પ્રશ્નો છે તે કુલ 24 પૂછાશે અને તેના ગુણ પણ 24 રહેશે. ટૂંક જવાબી પ્રશ્નની વાત કરીએ તો મિત્રો 2 ગુણનું પૂછાશે, બરાબર? અને મિત્રો બે પ્રશ્ન 2 ગુણના હશે. બીજા ટૂંક જવાબી પ્રશ્ન એટલે કે મિત્રો એક પ્રશ્નના 2 ગુણ એવા 12 ગુણનું પૂછાશે જે 24 ગુણનું હશે. વિસ્તૃત જવાબી પ્રશ્ન જે પણ મિત્રો વિકલ્પ વિના 2 ગુણનું બે પ્રશ્ન હશે, કુલ તમારે 6 ગુણ હશે, એટલે કે એક પ્રશ્નના 3 ગુણ. અને વિસ્તૃત જવાબ પ્રશ્ન છે લેન્ધી જે મિત્રો હોય છે, બરાબર, એ 6 પ્રશ્ન પૂછાશે જે મિત્રો 24 ગુણના હશે, એટલે કે 6 ચોક 24, એક પ્રશ્નના 4 માર્ક્સ હશે. તો આમ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. મિત્રો તમારું પ્રકરણ છે એમાંથી કયા પ્રકરણમાંથી કેટલા ગુણનું પૂછાવાનું છે, જેમાં પહેલું પ્રકરણ છે સમર્ચનમ પદ્ય છે, તેમાંથી 4 વિકલ્પ વિના અને વિકલ્પ સાથે મિત્રો 6 ગુણનું પૂછાશે. બીજો છે મિત્રો પ્રકરણ કુલસ્ય આચારઃ, બરાબર, એ ગદ્ય છે, પાઠ છે, તેમાંથી 5 ગુણનું પૂછાવાનું છે. પછી ત્રીજો પાઠ છે પર નિધાનમ, તો એ 4 ગુણનું પૂછાશે. વલ્લભી વિદ્યાસ્થાનમ 4 ગુણ, બરાબર. સુભાષિત વૈભવ 5 ગુણ, સર્વચારુતરમ વસંતે એ 2 ગુણનું હશે. તો આવી રીતે તમારું મિત્રો જે પાઠ પ્રમાણે ગુણભાર રહેશે. સાતમા પ્રકરણમાંથી 3 ગુણ, આઠમામાંથી મિત્રો 3 ગુણ છે. નવમું મિત્રો નાટ્ય છે તેમાંથી 3 ગુણ છે. દસમું પ્રકરણ છે તેમાંથી 3 ગુણ, બરાબર. મિત્રો વિકલ્પ સાથે ગણીએ તો 6 ગુણ હશે, એટલે કે તમને વિકલ્પ પણ અથવામાં આપેલા હશે, પરંતુ 3 ગુણ એ તમારે ફરજિયાત લખવાનું રહેશે. 11મામાંથી મિત્રો 4 ગુણ છે, 12મામાંથી મિત્રો 4 ગુણ છે, બરાબર. એવી રીતે 13મું છે એ નાટ્ય છે તેમાંથી મિત્રો 4 ગુણ અને વિકલ્પ સાથે 8 ગુણ, એટલે કે તમારે જે મિત્રો અનુવાદ કરવાનું આવશે, બરાબર, એ આ પાઠમાંથી પૂછાવાનું છે, બરાબર. 14મો પાઠ છે તેમાંથી 4 ગુણ છે. 15મો પાઠ છે તેમાંથી 3 ગુણ છે. 16મો છે તેમાંથી 4 ગુણ, 17મો છે તેમાંથી 3 ગુણ, 18માંથી 5, 19માંથી 4 ગુણ, 20માંથી 5 ગુણ અને 21 છે એમાંથી 4 ગુણ. તો આવી રીતે મિત્રો તમારું પ્રશ્નપત્ર છે નીકળશે. મિત્રો ખાસ ઉપરોક્ત પત્રમાં દર્શાવેલ જનરલ વિકલ્પ ગુણ નમૂનાના પ્રશ્નપત્ર મુજબ છે, અન્ય પ્રશ્નપત્ર માટે તે અલગ પણ હોઈ શકે છે.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વિભાગ એ છે ગદ્ય વિભાગ, જેની અંદર તમારી માતૃભાષામાં અનુવાદ કરવાનો પૂછાશે, બરાબર? પ્રશ્ન 1 અને 2 તો અને અનુવાદ દોષ દૂર કરો એ અથવામાં પૂછાઈ શકે છે, કોઈ પણ એક, એના 4 ગુણ છે. પછી 3થી 5માં બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો કોઈ પણ બે પૂછાશે, 2 ગુણના. 6થી 8માં માતૃભાષામાં જવાબ કોઈ પણ બે પૂછાશે, 4 ગુણ. 9, 10 ટૂંક જવાબી ટૂંક નોટ લખવાની આવશે, કોઈ પણ એક, 2 ગુણ. અને 11મો પ્રશ્ન ગદ્યાર્થ ગ્રહણ છે, જેના 4 ગુણ હશે. વિભાગ બીમાં મિત્રો પદ્ય વિભાગ છે, તેની પણ અંદર વાત કરીએ તો એવી રીતે 12 અને 13મો પ્રશ્ન અનુવાદ દોષ કરો અથવા અન્વય, બરાબર, એ 4 ગુણનું છે. 14થી 16માં બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો કોઈ પણ બે, 2 ગુણ છે. 17થી 20 માતૃભાષામાં જવાબ કોઈ પણ ત્રણ મિત્રો 6 ગુણનું છે. અને 21થી 23 શ્લોક પૂર્તિ, જે મિત્રો 4 ગુણની પૂછાશે. એ રીતે વિભાગ સીની વાત કરીએ, નાટ્ય વિભાગ છે, તેની અંદર પણ 24મો 25મો પ્રશ્ન છે, માતૃભાષામાં અનુવાદ અથવા અનુવાદ દોષ દૂર કરો કોઈ પણ એક, એટલે કે 4 ગુણનું પૂછાશે. 26થી 28મો પ્રશ્ન વાક્ય કોણ બોલે છે તે લખો, એ 2 ગુણનું છે. 29થી 31 માતૃભાષામાં જવાબ આપવાના છે, તે 4 ગુણ છે. 32થી 34 ટૂંકનોટ લખો, 4 ગુણ. અને 35થી 37 સંસ્કૃત વાક્ય બનાવો, જે 2 ગુણનું છે. વ્યાકરણ વિભાગની વાત કરીએ તો મિત્રો 16 ગુણનું પૂછાવાનું છે 38થી 53 સુધી, જેમાં તમારે સમાનાર્થી શબ્દ 1 ગુણ, વિરુદ્ધાર્થીનો 1 ગુણ, વર્તમાનકાળનું રૂપ, સામાન્ય ભવિષ્યકાળનું રૂપ, સ્મપ્રયોગ, પુલ્લિંગ શબ્દ, નપુંસકલિંગ શબ્દ, સ્ત્રીલિંગ શબ્દ, નામરૂપ પુલ્લિંગ, નામરૂપ સ્ત્રીલિંગ, કૃદંત પ્રકાર, સંધિ છોડો જોડો, સમાસ પ્રકારને અવયવ, એમ મિત્રો 16 મુદ્દા છે અને 16 ગુણ હશે. સંયુક્ત વિભાગની વાત કરીએ તો 54મો પ્રશ્ન મિત્રો તમારી કથાના ક્રમના કથા છે, બરાબર, એનો ક્રમમાં અનુસાર ગોઠવવાના આવશે 4 ગુણમાં. 55માં છે પદ્યાર્થ ગ્રહણ અપઠિત હશે, 4 ગુણ. 56થી 58માં કર્તા સાથે કૃતિ જોડો, 2 ગુણ. 59માં મિત્રો રેખાંકિત પદ શુદ્ધિ 3 ગુણ અને 60થી 61 મિત્રો અર્થ વિસ્તાર હશે 3 ગુણનું, એમ કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર હશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્નપત્રનું માળખું છે એ તમારું આ મુજબ રહેશે. જો તમે જોઈ શકો છો વિભાગ નંબર 1, બરાબર, તો આવી રીતે તમારું પ્રશ્નપત્રનું માળખું છે. હવે આપણે પ્રશ્નપત્ર મિત્રો કેવી રીતે તમારે પૂછાવાનું છે એની પણ વાત કરી લઈએ. ચાલો જોઈએ. તમારું વાર્ષિક પરીક્ષાનું જે નમૂનાનું પ્રશ્નપત્ર મિત્રો જોવા જઈ રહ્યા છે, કેવી રીતે પૂછાવાનું છે. વિભાગ એ, બરાબર, એ ગદ્ય વિભાગ છે. ગદ્ય વિભાગની અંદર મિત્રો વાત કરીશું તો 16 ગુણનો હશે. વિભાગ એમાં જેમાં સૌપ્રથમ ગદ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરવાનો આવશે, તો આ એક પ્રશ્ન હશે, તેમાંથી મિત્રો તમારે અનુવાદ કરવાનો છે. અથવામાં બીજો પ્રશ્ન તમને પૂછાઈ શકે છે કે અનુવાદ દોષ દૂર કરી અનુવાદ ફરીથી લખો. ગદ્યખંડનો અનુવાદ દોષ મિત્રો અહીંયા છે, તો અહીંયા અનુવાદ કરેલો છે પરંતુ એની અંદર કોઈ દોષ રહેલો છે, તો એને તમારે દૂર કરવાનો છે અને પ્રશ્નપત્ર ફરીથી જે મિત્રો છે પ્રશ્ન ફરીથી લખવાનો છે દોષ દૂર કરીને. તેવી રીતે મિત્રો અહીંયા વિકલ્પ શોધીને સંસ્કૃતમાં લખવાનો આવશે. ત્રીજો પ્રશ્ન છે સંસ્કૃત ભાષાય લક્ષ્ય શ્લોક પરિમિત પરિમિતઃ ગ્રંથ કહ? તો બરાબર, એ મહાભારત, રામાયણ કે દસકુમાર ચરિતમ, એવી રીતે મિત્રો પૂછાશે. ચોથો પ્રશ્ન છે, પરસ્ય દુર્ગુણાનુવાદ કસ્મિ રાચતે? બરાબર, એ પણ અહીંયા ચાર મિત્રો પ્રશ્ન, ચોથો પ્રશ્નમાં પણ વિકલ્પ હશે અને પાંચમો પ્રશ્ન છે તેમાં પણ વિકલ્પ હશે, પ્રભાત કાલે વાયસઃ કમ અપશ્યત. તો આવી રીતે વિકલ્પ આધારિત પૂછાશે. પછી મિત્રો તમને છઠ્ઠી, 6, 7 અને આઠમો પ્રશ્ન છે માતૃભાષામાં. મિત્રો, સંસ્કૃત પ્રશ્નોનો ઉત્તર માતૃભાષામાં લખવાના છે, એટલે કે તમારે ગુજરાતીમાં એનો જવાબ લખવાનો છે. જેમ કે મિત્રો, તમારો મોસ્ટ ટાઈમ બી આ રીતે પૂછી શકે છે. દસ કુમાર ચરિતમની વિશેષતાઓ દર્શાવો. ગાંધીજીએ શાંત સ્વરૂપે સત્યદેવને શું કહ્યું? સ્નેહપૂર્ણ વાણીને પણ કોણ અનુભવી શકતું નથી? તો આ માતૃભાષામાં લખવાનું આવશે. એના પછી ટૂંક નોંધ પણ મિત્રો પૂછાશે કોઈ પણ એક બે ગુણમાં, જેમ કે સંસ્કૃત ભાષાની કોઈ પણ બે વિશેષતાઓ, આચાર્ય ચરક વિશે પણ પૂછી શકે. પછી મિત્રો ગદ્યખંડ વાંચી પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખવાના આવશે, તે પણ મિત્રો અહીંયા તમને બે ગુણમાં પૂછાશે. અહીંયા મિત્રો તમને કુલ 4 ગુણમાં આ રીતે પૂછાવાનો છે, બરાબર. બે બે પ્રશ્ન આપેલા છે, એટલે કે અ અને બ કુલ 4 પ્રશ્નો છે. વિભાગ બીની વાત કરીશું, પદ્ય વિભાગ હશે, જેની અંદર પણ મિત્રો તમારે અહીંયા અનુવાદ છે એનો દોષને દૂર કરી અનુવાદ ફરીથી લખવાનો આવશે અને બીજામાં અનુવાદ કરવાનો આવશે. એના પછી મિત્રો બીજો ચોથા પ્રશ્ન મિત્રો છે 14, 15, 16, એ તમારે વિકલ્પ આધારિત હશે અને જે મિત્રો તમારે વિકલ્પ આધારિત પ્રશ્નોના જવાબ તમારે આપવાના રહેશે. તો આ પણ મિત્રો તમારી પરીક્ષામાં પૂછી શકે છે, એટલે કે એકવાર તૈયાર કરી લેજો. એના પછી મિત્રો 17, 18, 19, 20 તેમાં કોઈ પણ 3 પ્રશ્નોનો જવાબ તમારી માતૃભાષામાં લખવાનો છે, બરાબર. અહીંયા 3 પ્રશ્ન આપેલા હશે, 4 હશે, એમાંથી 3નો ફરજિયાત જવાબ લખવાનો હશે. એના પછી શ્લોક પૂર્તિ મિત્રો કરવાની છે, તે પણ મિત્રો કોઈ પણ બે તમારે શ્લોક પૂર્તિ કરવાની છે 21, 22 અને 23માં, બરાબર. 3 આપેલી હશે, બેમાં બેની ફરજિયાત તમારે શ્લોક પૂર્તિ કરવાની છે. વિભાગ સીની વાત કરીશું, નાટ્ય વિભાગ છે. નાટ્ય વિભાગની વાત કરીએ, વિભાગ સીની અંદર મિત્રો નાટ્ય વિભાગ હશે, જેની અંદર પણ નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. અહીંયા મિત્રો 24મો પ્રશ્ન છે, તેમાં બે એક અથવામાં હશે, કોઈ પણ એકનો અનુવાદ તમારે કરવાનો રહેશે, જેના 4 ગુણ હશે. વિદ્યાર્થી મિત્રો આજે છે એ મોસ્ટ આઈએમપી છે, એટલા માટે ખાસ તમે આ પણ મિત્રો ખાસ તૈયાર કરી લેજો. તમારી આવનારી પરીક્ષામાં મિત્રો 100% પૂછવાની શક્યતા વધી જાય છે. આ મિત્રો svs કક્ષાનો જે તમારો પેપર આવશે એ માં કોઈ પણ આ પ્રશ્ન પણ હોઈ શકે છે, એટલા માટે તૈયાર કરવું ખૂબ જ જરૂરી છે. એટલે એને મિત્રો તમે છે એ સ્કીપ નહીં કરતા અને તમામ પ્રશ્નો જોવાનો પ્રયત્ન કરજો. પછી નીચે આપેલા વાક્યો કોણ બોલે છે તે લખો. તો અહીંયા મિત્રો તમને જોડકા સ્વરૂપે પૂછવામાં આવશે, બરાબર. તો આ વાક્ય કોણ બોલે છે તો એ પણ આપણે અહીંયા જવાબ છે એ વિકલ્પમાંથી યોગ્ય રીતે જોડ બનાવીને જોડીશું.
પછી મિત્રો માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. 3 પ્રશ્ન છે, કોઈ પણ 2 લખવાના છે, જેમાં 29મો પ્રશ્ન છે શસ્ત્રની વિશે ભીમનો શું મત છે. પછી 30મું છે રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે, શા માટે? 31મું છે સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે. તો આ પ્રશ્નોનો જવાબ પણ તમારે મિત્રો આપવાના રહેશે. પછી ટૂંકનોટ લખવાની છે કોઈ પણ 2, જેમાં રાજકુમાર અભિમન્યુ, દ્વારપાળની પ્રામાણિકતા, રાજા ભોજ. તો 32, 33 અને 34માંથી કોઈ પણ 2 પ્રશ્નોનો જવાબ ફરજિયાત લખવાનો રહેશે. તૈયાર મિત્રો કરી લેજો, 100% તમારી પરીક્ષામાં આ પ્રશ્નો આવવાની શક્યતા વધી જશે. કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો કોઈ પણ બે, જેમ કે તું તો દ્વારપાળ છે, તો એનો પણ મિત્રો તમારે કૌંસમાં જે વાક્ય આપેલું છે યુષ્મદ તુ દૌવારિક અસમ, તો એનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનો છે. એ રીતે 36મો અને 37મો પ્રશ્ન પણ આપેલો છે, તેનો પણ યોગ્ય રીતે મિત્રો વાક્ય આપણે બનાવીશું. વિભાગ ડી એ વ્યાકરણ વિભાગ છે. એની અંદર મિત્રો તમારે અહીંયા સમાનાર્થી શબ્દ ઓળખવાનો છે, જેમ કે 38મો પ્રશ્ન છે સૂર્ય, તો આદિત્ય થાય, બરાબર. 39મો પ્રશ્ન છે વિરોધી શબ્દ છે દુરસ્ત એટલે સમીપસ્થ થશે, બરાબર. તેવી રીતે 40મો પ્રશ્ન મિત્રો છે વર્તમાનકાળનું અન્ય પુરુષનું એકવચનનું રૂપ ઓળખાવાનું છે, બરાબર. તો અહીં તમને વિકલ્પ આધારિત આપેલા છે, કોઈ પણ એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. પછી મિત્રો 41મો પ્રશ્ન છે સામાન્ય ભવિષ્યકાળનું અન્ય પુરુષનું બહુવચનનું રૂપ લખવાનું છે, બરાબર. એ પણ તમને વિકલ્પ આપેલા છે. 42માં સ્મનો પ્રયોગ કરીને મિત્રો પુનઃ વાક્ય લખવાનું છે, બરાબર. પઠ પાઠનમ ચ અભવત, આ તો આમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. 43મો છે મિત્રો પુલ્લિંગ શબ્દ છે એનું લખવાનું છે, બરાબર. જીવહ, બિલમ કે જરા, એમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીશું. 44માં સ્ત્રીલિંગ શબ્દ મિત્રો લખવાનો છે પ્રાકૃત, પ્રકૃતિ કે અનુદિત. 45માં મિત્રો છે નપુંસકલિંગ શબ્દ લખવાનો છે, બરાબર. આનનમ, ભાર્યા અને ષડાનમ. પછી 46મો પ્રશ્ન છે તૃતીય વિભક્તિ એકવચનનું રૂપ લખવાનું રહેશે મિત્રો, જ્ઞાને જ્ઞાનેન જ્ઞાનાત. 47મો પ્રશ્ન છે દ્વિતીય વિભક્તિ એકવચનનું રૂપ લખવાનું રહેશે, જે વિદ્યા વિદ્યામાં વિદ્યાયા, બરાબર. પછી 48મો પ્રશ્ન છે એની અંદર મિત્રો અવ્યય પદમ ચિત્વા, બરાબર. અવ્યય પદનું મિત્રો રૂપ છે એ ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એ પણ મિત્રો તમારે ખાસ આ પ્રકારના પ્રશ્નો હશે એટલે સોલ્યુશન કરી લેવાનું રહેશે. કૃદંતનો પ્રકાર ઓળખવાનો આવશે મિત્રો અહીંયા, બરાબર, કયા કયો કૃદંત છે. પછી 51મો પ્રશ્ન છે એમાં સંધિ વિચ્છેદ કરવાની છે અત્રેવની, અત્ર વત્તા ઈવ, બરાબર. પછી 52મો છે તેની અંદર સંધિ જોડવાની છે, સંતિ વત્તા ઇતિ, સંતિતિ, બરાબર, સંતતિ, સંતતિ થશે. 53મો છે એની અંદર સામાસિક સમાસનો પ્રકાર ઓળખવાનો છે સૂર્યાસ્ત, બરાબર, તો તત્પુરુષ થાય કે શું થાય. પછી વિભાગ ઈની વાત કરીએ તો મિત્રો પેલો 54મો પ્રશ્ન છે ઘટનાનો મિત્રો કાળ તમારે છે યોગ્ય ક્રમમાં ગોઠવવાનો છે. પછી મિત્રો ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે, એ પણ તમને અહીંયા આપેલો છે 55મો પ્રશ્ન, તો એ પણ મિત્રો તમારે યોગ્ય જવાબ લખવાનો રહેશે.
કર્તા સાથે યોગ્ય કૃતિ જોડો. એની અંદર પણ મિત્રો તમે વિભાગ અ અને વિભાગ બ આપેલા હશે. યોગ્ય મહાકવિ કાલિદાસ, તો કે ભાઈ એનું ઋતુ સંહાર છે, તો એ આપણે લખીશું. આચાર્ય ચરક, ચરક સંહિતા, પંડિત વિષ્ણુ શર્મા, તો કે ભાઈ પંચતંત્રની વાર્તા. તો આ આપણે છે યોગ્ય જોડ બનાવીશું. રેખાંકિત પદોને શુદ્ધ કરીને ગદ્યખંડ ફરીથી લખો. એ પણ મિત્રો આપણે રેખાંકિત પદોને શુદ્ધ કરવાના રહેશે, જે તમને અહીંયા આપેલા છે, બરાબર. પંચમ્યા, તો એ પણ લખીશું, બરાબર. પંચમ્યામ, બરાબર. તો આવી રીતે લખી અને યોગ્ય રીતે આપણે જોડીશું. એના પછી મિત્રો તમને માતૃભાષામાં અનુવાદ કરવાનો કહેવામાં આવશે, અર્થ વિસ્તાર છે 60 અને 61મો પ્રશ્ન, એ પણ અનુવાદ આપણે કરવાનો રહેશે 3 ગુણમાં. તો આવી રીતે તમારું પ્રશ્નપત્ર છે મિત્રો નીકળવાનું છે, એટલે તમારી તૈયારી પણ આ કક્ષાની હોવી જોઈએ. આશા રાખીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.